લે આમ જોકી જોર ડફોળ.
ના વાગે એમ વાત કરો.
હું ના વાગે, હાલો જ ફોડી નાખો તમને.
હવે હું કરવી હોય તાન?
આ લાકડા વાળા થઈ ગયા બધા. હું શું કહું તને, આ બે દાડ ચેડ હવે વાહન ધોવા કાઢી દે હેડો હવે.
હા, કોણ? હું ધોવું વાહન?
લોકો ના હું ધોયો તાને એમ.
તો કોણ ધોશે?
લે આ સોનું મોનું વાહન ધોજે ના હમણાં મેલો લમણા ની હમણાં. કઈ તને ફોનમાં તમે બધું બોલવાનું કીધું તને એ.
પણ હરખી ના રે તો હું કરું? વધારાનું બોલો તો
લે તું હજીકમાં કામ ના કરો ને, મેલો પાછો હમણાં બૈડામાં ભાજી નાખ્યો હમણાં.
હોમું બોલો તો કોઈ ના ગમે તાર.
બંધા વાઘુજી. હાલો,
હા હરીભા,
હા બોલો.
આપણે તમારા વેવાઈને મેં ફોન કર્યો બરોબર, એટલે એ ઘણા સમજાયા મેં તો મને કહેતા કે છોકરો કે એનો કે વધારે બોલે છે, તો તમારા છોકરાને સમજાવજો થોડો.
હા બરાબર. અરે વાઘુજી, મેં વાના તમે તો ચિંતા ના કરો, ઠોકાયો છે ને સમજાયો છે ઘણો, હવે રાડ નહીં આવે વળતી.
એમ નહીં, જવાબદારી બધી મેં લીધી છે અને તો છૂટું લેવાની વાત કરતો હતો તાણી એ તો મેં એને સમજાય એટલે કોઈ વધનું ઉમેરા નહીં.
ઓહો હા,
એને પહેલા તમે અત્યારે ને અત્યારે તૈયાર થઈને આવો, આપણે તાત્કાલિક જઈએ ને મારે ઘેર આવો, સાધન કરીને ગમે તે.
અરે હું તરત આવું.
એ હારું વડો છોકરાને સમજાવજો પાછા,
અરે એની ચિંતા ના કરો તમે, હવે વળતી રાડ નહીં આવવાની.
હોવાના કે દિવાળી પછી એકલા એકલા લાડવા ખાવા પડશે.
ના ના, તમે તૈયાર થઈને હું હાલ આવું. આ વસ્તી રાજી કરવા ધંધા ના કરવાના હોય.
એ હારું વાડો, જલ્દી આવો.
એ સારું. ઓય,
શું છે
આ વાઘુજીનો ફોન આવ્યો તો તેડવા જવાનું છે.
કાકા? સોખી વાત છે. હવે છે ને એને તરાવા જેવો મારા લાભી નહીં, બરાબર? તમે તરાવા દો.
હું એક તારી રજા નહીં માંગતો, ધરાની વાત કરી છે સોનું મનું.
મારા આજે નહીં જોતી ને કાલે નહીં જોતી.
અલ્યા ઓય ઉભું રહ્યા કે મેલો લમણા ની હમણાં લોબો હોડ થઈ જાય હોય હમણાં.
ચમ શું છે?
હું તેડવા જઉં છું, ફોન આવે તો વધુ બોલતો ના, તને કહી દીધું ના કાજી.
ફોન નહીં તો સોખી વાત છે. હોમું બોલશે તો દોત વેરી નાખશો બધાય.
એટલે આમ હું તેરી તું એને વેરતે વેરે હું તને હાલ વેરી નાખું. બોલ શું વેરે? હા હું કહું હજી તું મારા અંદર જે હંતે રહ્યો ને શેતાન એને ના જગા. તું શું કીધું? નકા દિવાળી વાહન તારે એકલા ઉટકવા પડશે.
હાર હારો હવે તો હારો.
પફાજી, વર્ધીમાં આવશો?
હા હા, હેડો, જેટલા જવાનું છે બોલો.
જવા આમ તો કોણ મેહાણા પેલી બાદ 20 કિલોમીટર જેવું થાય.
આઈ ગઈ, હેડો તાણ.
ભાડું શું લેવો?
ભાડું તો આમ તો 1100 રૂપિયા થાય, પણ 100 રૂપિયા ઓછા, 1000 રૂપિયા આલજો. હેડો,
કોઈ થોડું નહીં થાય હજુ?
સમજીને કહી દીધું, તમે આવો એટલે વાર્તા પૂરી.
સારું હેડો.
એ મબુજી,
અરે બા,
કોમ હતું તમારું?
શું કામ હતું?
છોકરા વહુને તેડવા જવાનું છે.
તેડવા જવાનું છે તો એમાં મારું શું કામ પડ્યું?
હવે રિક્ષા લઈને જવાનું તમારી.
રિક્ષા પણ હરીભાઈ, રિક્ષા તો વર્ધીમ કરી દીધી. હા, હવે મેહાણા જવું છે.
ચોકણ
મેહાણા વર્ધી લઈ લીધી. મેહાણા પેલી મકા દર્શન કરવા 20 કિલોમીટર.
હવે હેડો કે મેહાણા નહીં જાવ ચોય. હવે તમે મેહાણા જાઓ બરોબર, હા, વર્ધી લઈને જાઓ રિક્ષા તો રિક્ષામાં તો એકલા ને એકલા બેસી રહો કે. હા, અને મારા સંગાત આવશો તો આખો દાડ શીરોકમાં બે હવા મળશે, લ લ તો શીરો મળશે, અને 500 રૂપિયા ભાડું વધાર્યો હું.
એ વાત સાચી હરીબા, પણ હવે વર્ધી લઈ લીધી, નાચી રીતના પાડું.
હવે કઈ દે
આ લા લા હતા શીરાની વાત કરી, એક દાડો હાડિયા રોધેલા શીરાના હાડિયા ધરણા દી ચાણે ચાંદનું વળી ફેર ગોઠવાઈ ગયું.
એટલે હોમેથી ફોન આવશે કે તેડવા આવો એમ.
હો ના ના હરીબા, હવે નહીં મેળાવે.
મફુજી હેડો કે એક તો નેટ એક તો ઓળ પડ્યો છે અને આગળ મોરવી ઊભા થઈ રહ્યા પાછા.
હારું હેડો, હવે તમારા પર જીવ બળા છે. હવે બાયડી 12 મહિને બેઠી છે. લા વાપરી ભાઈ ચલાજી,
આવો જવા દો. શું હતું?
હવે કીધું તમે બીજી રિક્ષા કરી જતા રહો, નહીં મેળાવે. અમે હવે મારા હરીબા આયા છે, રિક્ષામાં જવું પડશે, ઘરના છે.
એવું છે એમ?
હોય
બીજી કોઈ રિક્ષા નહીં પાડીમાં તમારે?
એ તો આ સ્ટેશન પર ગમે તે મળી રહે.
હા રોડ.
બે જો હેડો, હમણાં બે ઉગડા ઉગડા જેમ બેઠા વાવ તેડવા દો છો. આમ ઠાબંધ વાત છે ને હરીબા?
અરે ઠા બનશે મફુજી આપણા કોક.
તો ઉગડા જેમ બેહો છો યા તો શ્યામારામ લઈ જઈને વેવાઈને ઘરે આબા થાય એટલે દોડી ઉડો તો.
અરે એવું નહીં, પાકા પાયે છે, તમે શું કઈ ચિંતા કરો છો?
મને વિશ્વાસ થોડોક ઓછો આવે તમારો, તો અંગત કાઠો થઈને આવું છું.
અરે હું નહીં બેઠો, જાજે તમે યાર.
હા, કીધું રોટલા કરીને રાખજો ને મારા કાકોને ને ભાઈ વાઘુબાને બે જણા નીકળી ગયા. શું ખબર નહીં? હવે આતાર તો કેવરાયું છે એ કણથી મોરવે અંગાત નહીં કેવરાયું હમણે.
વાઘુભા નહીં કહેવરાયું? અરે વાઘુભા એવું એકણ મારા કાકાને ફોન કર્યો હતો. હા, પણ મારા કાકોને અત્યારે આવે છે લેવા, બરાબર? એ તો અમને ખબર હતી કે વાયકણ તો આવવું જ પડે. શું હેડ હેડ બધી કાઢ્યા? શું બોલી મારા કાકાને? આ મારા કાકાને બોલી બોલી હવે ફેરવાની મારા કાકાને કાઢ્યો ના કહેતી તને કહું. અને વાયકણ આવવું હોય નહીં તો સોખી વાત છે, મારા કાકાની સેવા કરવી પડશે. શું એ કાળિયાની સેવા નહીં કરું? કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. તું આજે ના ધોવી ને કાલે ના ધોવી, ના આવતી ના, હારું હારું ના આવતી તાર રે રે, કશો વાંધો નહીં. આમ તો વાયકણ માર કાકા અંગે થાય ને તો સોખલા પાજી નાખો પારા ઓરાખજે પાછી. હારું હારું ના આવતી, કશો વાંધો નહીં. હા રે તું તાર જા. હારું હારું.
લે હરીભાઈ હજુ આયા નહીં, કેટલા રહ્યા આયે હવે? હલો, હા પછી યાર તરત ને તરત તાર તમે ઘડીક કહો છો કે આવો ને ઘડીક ના પાડો છો ને. છોકરો બોલ્યો? એટલે પણ એટલી વારમાં ચોથી હવે હજુ અડધો કલાકે થયો નહીં, ચોથી ફોન કરે. હું શોગન ખો યાર તમે, એ મારે બન્યા જેવું ના થાય. તો પેલા તો હવે સાધન કરીને આવે, મને બોલાવે, હું હવે ચોકમાં આવી ગયો છું. રિક્ષા આવી ગઈ. હા આવીને ઉભા રહ્યા યાર, હવે મારે શું કરવાનું? ઘડીએ ઘડીએ વાત સાચી છે, પણ હવે શું કરશે કોણ? તો આ રિક્ષા લઈને સ્પેશિયલ. પણ છોકરો ચિયા ટાઈમે બોલે? અડધો કલાકે નહીં થયો ચોથી છોકરો બોલે. હારું તો છૂટું લઈ રહ્યો તાણ, તમારે જેમ કરો એમ કરો તાણ, હું તો વાંચી નીકળી દઉં તાણ વચ્ચેથી. તમે કોકને આબરૂ કાઢો એવું કરો છો.
હરીભા હેડો હરીભા.
શું થયું બાપુજી?
કે છોકરો કોક ફોન કરીને કે બોલ્યો રમણ ભમણ
મારો છોકરો
તાણી
એટલે આ દુશ્મને ચિયા ટાઈમે ફોન કર્યો પાછો?
શોગન ખાતા હતા કે તમે એ છોકરો તરત બોલ્યો કે અડધો કલાકે નહીં થયો ચોથી બોલ્યો હોય તે શોગન ખોય છે.
એટલે હું અને આ સમજે ના આવશું યાર ઘેર.
હવે હાવ છૂટી પડ્યા કે હોય આવતા ના ના કે હરીભાઈ માર ખાય ને તમે માર ખાઓ.
એ વાઘુજી ફોન કરીને
હરીફાને તો શું હોય, મેણું છે એ તો કેટલા વખત ખાઈ રહ્યા.
મફુજી 2 મિનિટ તમે શાંતિ રાખો, ઉભા રહો કે યાર. તમે ફોન કરીને કહો કે એવી વાતમાં કે આવી જ રીતે ના બળવાનું હોય. બે વાહન થી ખખડ્યા કરી
અરે વાઈકણ તો બધાય વાણ ખખડ્યા છે. કેટલું કીધું મેં, મન તો મોન આલ્યા વગર બોલ્યો લ્યો તાણી.
તમને.
વાપર્યું હરીફા, વેવાય કરતી તમારે વેવેણ તમે ખતરનાક છે બહુ હો.
હા,
તે દાડે તેડવા ગયા હતા તે તો સારું કર્યું હું હતો, ના કે તમારી પથારી ફેરવી નાખો, ગભા તોડી નાખો, તો આડું લઈને ઠેઠ નદીના શ્યામળા સુધી ચેડો નતો મિલતો.
ઓ
તાણે એ તો ટોપમાં રિક્ષા નાખી નદી હુંરી ગાડી તાણે.
એકલા હતા ઈ દાડ તો ચમ મન કહેવાય નતા રહ્યા તાણી.
ઓ અમે બે જણા
આ તો અમે તે દાડ ગયા હતા મહેમાન કદી રાત વાહ ઉભી તાણી.
શીરો રાધ્યો તો વાભળી વાઘુજી, શીરો સોખાજી નો રાધ્યો તો ને એને કોક મૂછ ઉપર હાથ નાખ્યો તો વેવણની નજર પડી ગઈ અને પછી ભાઈ વેવણ બગડ્યા અને આડું લઈ લીધું ઠેઠ નદીના શ્યામળા સુધી નમળો નતો વાળવા દીધો.
હા લ્યો હડો, હું તો જઉં તાણી. છોકરાને હવે બોને બધું બગાડ્યું, કરવાનું? તમે નરિયો ના રિયો કરતા હતો લ્યો.
એટલે આ તો જો સારું છે તો આ મફુજી ઘરના છે તો કોઈ ભાડાની કોઈ ચિંતા નહીં, કહો આમ મૂળ
અન
શું બોલ્યા હરીબા?
હું જઉં હડો.
શું બોલ્યા? ફેર ફેર રિપીટ કરજો.
ભાડાની વાત છે આ તો.
પાડું તો હું નહીં છોડું, પાડું નહીં મેલું.
હા, પણ હજી ક્યાં આપણે વધી લઈને ગયા?
એ તો મારે કોઈ લેવા દેવાનું.
હજી તો 1 કિલોમીટર નહીં હેડ્યા.
અરે 1 કિલોમીટર ઘેરથી સેલ ખાલી માર્યો એટલે વાર્તા થઈ ગઈ પૂરી.
1000 રૂપિયા સેલ ચોઈને આવો સોનામાના.
સવાલ જ નહીં. નહીં ઘડી ઘડી એવો તો જો મુકો પેલો શું છે, ઘડી ઘડી સેલ મારીને એમણે બે બે 25 25 કિલોમીટર આવું લાવો કાઢો, 1000 રૂપિયા ઢીલા કરો હેડો.
મફુજી સમજો કે યાર, મારા એક તો છોકરા હગું તૂટી ગયું ને તમે ઉપરથી પાછા 1000 રૂપિયા માગો, તમે શરમ આવે?
એ જેટલું રોવો એટલું રોવો, મારે કોઈ લેવા દેવાની. 1000 રૂપિયા કાઢો, બીજી વાતો છોડો, નાટક મિલજો. હેડજો, હું હેડતો છું, મારે પેલી વર્દી ખોઈ છે નવાઈ જ નહીં.
હાલવા પડશે.
અભલે હરીફા ઓમ ના લ્યો પણ પેલી 1000 રૂપિયાની વર્દી મેલી એટલે લે બે જો ઘર સુધી લેતો તું
લેતા જાવ તને જો જાઓ તને
બે જો.
જવા દો.
હરીફા, એટલે હરીફા કેમ આટલા બધા ઘેર પટ્ટી મારી?
એ મળી તે ગમતી નથી, ગમી તે મળતી નથી, કેમ વિધાતા રે ઝુરી ઝુરી જિંદગી મારી જાય છે જોન રે. અરે ઝુરી ઝુરી જિંદગી મારી જાય છે.
ચી ગમી ચી નહીં મરી તન. ઓય હા અમદાજ શું કહીને ગયો તું તન કે ફોન આવે તો વધારે બોલતો ના તું.
કની વાત કરો?
અલ્યા તાર વહુની વાત કરું તું ફોનમાં ચમ ફેરથી બોલ્યો?
અરે એ કાળિયા તમને કાળિયા ટાળું કહેતી નથી, માતાજીના બલાડો બલાડો કરતી હતી, પછી તો મારું મગજ થાય ના થાય.
અલ્યા તારું અમે તારા મોઢા પર તાર જે બણે છે એ તો કીધું છે એને નકર તારી બધું
પણ મને બીજું કોઈ નહીં, મને હોમું બોલશે તો ચાલશે, પણ જો તમને કાળિયો કીધું તો માતાજીના એના દોત પાડી નાખો હું
મારી આટલી બધી ઇજ્જત
તો પતાણે.
મારા પણ 1000 રૂપિયા પેલા ભાડું લઈ ગયા છે. લ્યો, ડોફર હું તને.
હા, મારું SB Hindustani. હા.